પાર્ટીની જે ગુજરાતની સરકારે બનાસકાંઠાનું વિભાજન કર્યું, એમે કાંકરેજ, દિયોદર, ધાનેરા અને ભાભર લગભગ દોઢ મહિનાથી ત્રણ તાલુકાને જે આંદોલન ચાલતું હતું, એના પછી ત્રીસ તારીખે અમે એક ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ એ નિમિત્તે અમે બોર્ડ મારી અને એક રેલીનું આયોજન કર્યું. એના પછી અમે એક એવું રેલી પછી અમે નિવેદન આપવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે અને એક બિલ્ડરના કારણે, ધારો કે બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દિયોદરની મત વિસ્તારના કેશાજી ઠાકોર, પછી કોંગ્રેસના અમરતજી ઠાકોર, ધાનેરાના ધારાસભ્યો અને બધા જ ધારાસભ્યો, એની પછી અમારા લોકલાડીલા એમપી ગેનીબેન ઠાકોર વિશ્વાસમાં કોઈને પણ લેવામાં આવ્યા નહીં એક આગેવાનના કારણે. એની પછી અમે નિવેદન આપ્યું અને કલેક્ટર સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની ત્રણ દિવસની ત્રણ મત ત્રણ ચાર તાલુકાના એની કે ભાઈ તમે તમારા મંતવ્ય રજૂ કરો, એટલે અમે ત્રણ દિવસની અંદર ભાભર તાલુકો અને ભાભર શહેર મારા મત વિસ્તારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે અમારા ઓગડ જિલ્લા માટે અમારી જોડે આગેવાનની જોડે દસ હજાર અમારી પાસે અરજીઓ આવી છે. અને બીજું હું એક કહેવા માગું છું કે ભારત ભાભર તાલુકો અને ભાભર શહેર જે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે ભાભર શહેર કે ભાભર તાલુકો અત્યારે એમની મને જાણવા મળ્યું છે કે છસો અરજીઓ થઈ છે. હવે છસો અરજીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની છે અને એ સ્પેશિયલ એક વિરોધ કરે છે કે ઓગડ જિલ્લો આપવો ના જુએ, ભાભર તાલુકાને અને ભાભર શહેરને આપણે નજીક પડે છે અને થરાદ ઓડું પડે છે. મારે સરકાર મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને કલેક્ટર સાહેબને મારી રજૂઆત છે કે તમે અમને થરાદ અમારે કોઈ બી હિસાબે અમારે જવું નહીં, કહો તો પહેલી માગ અમારી એવી છે કે તમે અમને ઓગડ જિલ્લો આપો, નહીંતર અમે તમે અમને બનાસકાંઠાની અંદર રહેવા દો. જો તમે અમને જબરજસ્તી કરશો તો અમારે પાકિસ્તાન જવું છે, અમારે ગોળીઓ ખાવી છે, પણ થરાદ તો અમારે જવું નથી, એવી મારી મુખ્યમંત્રીને અને વડાપ્રધાનને મારી રજૂઆત છે. અને એક બીજું તમને ઉદાહરણ આપું કે બાવીસની અંદર ઓગડ બાપજીના ત્યાં વડાપ્રધાન લોકલાડીલા વડાપ્રધાને પગલાં કર્યા હતા, તો બાવીસની અંદર વડાપ્રધાન આવ્યા એટલે આખા જિલ્લાનું વિભાજન કરવાનું આવ્યું, એટલે થરાદે પણ એવું નિવેદન આપ્યું હતું કે આપણે ઓગડ જિલ્લો બરાબર છે. તો ભારતીય જનતા પાર્ટીના એક રાજકારણના કારણે, એક બિલ્ડરના કારણે થરાદ વિસ્તાર મત વિસ્તાર કેમ અત્યારે નિવેદન બદલે હરા? થરાદને ગમતું હતું ભાઈ ઓગડ જિલ્લો બરાબર છે. અને વડાપ્રધાનને અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે કે તમને હાથ જોડું છું કે તમે અમને ઓગડ જિલ્લો આલો. અને મારો છેલ્લો સવાલ, તમે ભારતની અંદર તમે નકશો ભેદો, ભારતની અંદર કોઈ એવો જિલ્લો નથી કે સરહદમાં રાજ્યસભામાં કે લોકસભામાં કે રાષ્ટ્રપતિ આનું પરવાનગી આપે. એટલે મારી વિનંતી છે કે ઓગડ જિલ્લો બનાવશો તો ઘેરાવવામાં આવે છે એવા વડાપ્રધાનને અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે.
બનાસકાંઠા જિલ્લો એટલે વસ્તીને વિસ્તારની દ્રષ્ટિએ મોટો હતો, એટલે જિલ્લોનું વિભાજન થવાની ચર્ચા ચાલી એટલે થરાદ વિભાજન થયું. થરાદ વિભાજન થતાની સાથે જ ધાનેરા હોય, કાંકરેજ હોય, ડીસા હોય, દિયોદર હોય, ભાભર હોય, વિરોધનો સૂર ઉપડ્યો. એટલે સરકારે, ગુજરાત સરકારે પરિપત્ર જાહેર કર્યો ને સન્માનીય કલેક્ટર સાહેબે આદેશ કર્યા કે એકત્રીસ એક બે હજાર પચીસ અને પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને આજે બીજી બે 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 હજાર પચીસને રવિવારના છ વાગ્યા સુધી પરિપત્રો જાહેર કરવા. ભાભર તાલુકાના તેપને ગામમાંથી સરપંચશ્રી હોય, ડેલિગેટો હોય, ગ્રામ પંચાયતના સભ્યો હોય, બીજી સંસ્થાઓ હોય, ભાભર શહેરના બધા આગેવાનો હોય, ભાભર શહેરની વિવિધ જે સંસ્થાઓ હોય, એમણે બધાએ આજે સાત હજાર પાંચસોથી વધુ અરજીઓ પ્રાંત કલેક્ટર સાહેબ શ્રી સુઈગામને સુપ્રત કરી છે. અમારા ભાભર તાલુકાના શહેરના આગેવાનો, ભાભર તાલુકાના સરપંચો, બધા આગેવાનો સાથે અમે લોકોનો ભાભર તાલુકાના તેપે તેપને ગામનો સંદેશો અહીંયા રૂબરૂ પ્રાંત કલેક્ટરના જે પરિપત્ર ટપાલ વિભાગ છે ત્યાં સોપરત કરી છે અને તેમાં સાત હજાર પાંચસોથી વધુ અરજીઓ અમે ભાભર તાલુકાની આપી છે અને ઓગડ જિલ્લો બને તેમાં અમારું હિત છે. અને અરજીની અંદર ઉલ્લેખ કર્યો છે કે જ્યાં સુધી ઓગડ જિલ્લો ના બને ત્યાં સુધી લડત ચાલુ રાખવી અમારા ભાભર તાલુકાની વસ્તીનો સંદેશ છે. અને જ્યાં સુધી ઓગડ જિલ્લો ના બને ત્યાં સુધી અમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માગણી ઉઠી છે. અને માગણીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને બીજા આગેવાનો, અમારા ધારા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર હોય એ પણ મદદ કરે. કેશાજી ઠાકોર તો ખુલ્લેઆમ મદદ મદદ કરવા માટે લોકો સાથે રહ્યા છે, તેમને હું શુભેચ્છા પાઠવું પાઠવું છું. એવી જ રીતે સત્સંગ સભ્ય જ્ઞાનીબેન ઠાકોરે પણ ઓગડ જિલ્લો બને તેમાં તેમનો સૂર પુરાવ્યો છે. સરકારને વિનંતી કરું છું કે વહેલી તકે ઓગડ જિલ્લો જાહેર કરે. જય હિન્દ, જય ભારત, જય
હુકમસિંહ આગળ.
ઉભા રહો.